ખેરાલુ તાલુકાના મદ્રોપુર ગામમાં શીતળા સાતમના દિવસે ભવ્ય મેળો ભરાયો. શીતળા માતાજીના મંદિરે લોકો માનેલી બાધા પૂરી કરવા વહેલી સવારથી જ ઉમટ્યા. મદ્રોપુર ગ્રામ પંચાયત ઉત્સાહિત સરપંચ ઇન્દ્રવદન રાણીની ટીમ સુપર વ્યવસ્થા કરી હતી. મદ્રોપુર ગામમાં ખાણીપીણીના વેપાર અને રમકડા વેપાર, ચકડોળ સહિત બાળકો હિંચકા સહિત પાણીપુરીની લારીઓ ગોઠવાઈ હતી. પેડા, કેવડા સહિત નમકીન સ્વીટ આઇટમો માટે ખેરાલુના વેપારીઓએ પણ દુકાનો લગાવી હતી. નારિયેળ સહિત પ્રસાદની પણ મંદિરમાં મોટી આવક થઈ હતી. મદ્રોપુર ગામના શીતળા માતાજીના મંદિરે બ્રાહ્મણોએ પૂજા વિધિ સહિત લોકોને આશીર્વાદ આપ્યા હતા. રાજકીય આગેવાનો સહિત કાર્યકરોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. મેળામાં એસટી વિભાગ દ્વારા લોકોને મોટી આવક જાવક માટે વ્યવસ્થા કરાઈ હતી. ખેરાલુ પીઆઈ પીડી દરજીએ 40થી વધુ પોઈન્ટ પર પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો. રિપોર્ટર વિરાટ ઠાકોર સાથે સંજય ઠાકોર, MARU GUJARAT NEWS.